સમાચારો વિસ્તારથી જોઈએ, વાત કરીશું વરસાદ વિશે. સૌરાષ્ટ્રમાં તમામ વિસ્તારોમાં ધોધમાર વરસાદને પગલે પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ત્યારે આજે બાવીસ તાલુકાઓમાં મેઘરાજાએ વરસાવી છે મહેર. સૌથી વધુ વેરાવળમાં ચાર ઇંચ વરસાદ પડ્યો છે. સુત્રાપાડા, ઉમરગામમાં બે બે ઇંચ વરસાદ નોંધાયો છે. પાંચ તાલુકામાં અડધા ઇંચથી વધારે વરસાદ પડ્યો છે. સુત્રાપાડા, ઉમરગામમાં બે બે ઇંચ વરસાદ પડ્યો છે. પાંચ તાલુકામાં અડધા ઇંચથી વધારે વરસાદ પડ્યો છે. સતત વરસાદી માહોલને પગલે લોકોના હાલ બેહાલ બન્યા છે. તો સૌરાષ્ટ્રમાં વરસાદી માહોલ હજુ પણ યથાવત છે. ગીર સોમનાથ જિલ્લામાં આજે પણ વરસાદી માહોલ. ગીર સોમનાથ જિલ્લામાં બે કલાકમાં ચાર ઇંચ વરસાદ. વેરાવળ સોમનાથ હાઈવે પર પાણી ભરાઈ ચૂક્યા છે. રસ્તા પાણીથી તરબોળ થતા વાહનો ડાયવર્ટ કરાયા. રસ્તા અને ખેતરોના પાણી ઘેડ પંથકમાં પહોંચશે. Zee ચોવીસ કલાકની ટીમનો ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ.
ગીર સોમનાથ જિલ્લાની અંદર આજ સવારથી જ મેઘરાજાની એન્ટ્રી છે તે ધમાકેદાર થઈ છે અને બે કલાકની અંદર ચાર ઇંચ જેટલો વરસાદ છે તે વરસ્યો છે. હાલ આપને દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયાસ કરીશું કે વેરાવળથી સોમનાથ મંદિર તરફ જવાનો જે રસ્તો છે કે તેની અંદર પાણી છે તે ફરી વળ્યા છે અને એક તરફનો રસ્તો છે તે પોલીસ તંત્ર દ્વારા બંધ છે તે કરી દેવામાં આવ્યો છે, કારણ કે પાણીનું પ્રવાહ છે તે ખેતરોમાંથી થઈ અને રસ્તા પર આવી અને આ જે પાણી છે તે નદી નાળા તરફ જતું જોવા મળી રહ્યું છે. ખાસ કરીને તેને કારણે આખો રસ્તો છે તે એક તરફનો બંધ છે તે થઈ ચૂક્યો છે. ખાસ હજુ પણ હવામાન વિભાગે જે રીતના આગાહી છે તે વ્યક્ત કરી છે ને તેના આધારે જ જે રીતના વરસાદ છે તે આજ સવારથી જ વરસી રહ્યો છે. ખાસ કરીને નીચાણવાળા જે વિસ્તારો છે કે ત્યાં પાણી ભરાવાની સમસ્યાઓ છે તે સામે આવતી હોય છે. ગીર સોમનાથના કોડીનાર, ઉના, સુત્રાપાડા સહિતના જે વિસ્તારો છે કે ત્યાં આજે વહેલી સવારથી જ વરસાદની શરૂઆત છે તે થઈ ચૂકી છે અને ઘેડ પંથકની અંદર આ પાણી છે તે ભરાતું હોય છે. અત્યારે આપ દ્રશ્યો જુઓ છો તે વેરાવળથી સોમનાથ તરફ જવાના જે રસ્તાના દ્રશ્યો છે કે ત્યાં સર્વિસ રોડ છે તે સંપૂર્ણપણે બંધ છે તે થઈ ચૂક્યો છે. તો બીજી તરફ વાહનો છે તે ડાયવર્સ છે તે કરવામાં આવ્યા છે અને એક તરફના રસ્તો છે તે સંપૂર્ણપણે બંધ છે તે કરવામાં આવ્યો છે અને તેને કારણે વાહન વ્યવહાર પર અસર છે તે ચોક્કસથી જોવા મળી રહી છે. જોકે જે વરસાદી ઝાપટાઓ છે તે ગીર સોમનાથ જિલ્લાની અંદર પડી રહ્યા છે ને તેને કારણે અનેક જે વિસ્તારો છે કે ત્યાં પાણી ભરાવાની સમસ્યાઓ છે તે સામે આવતી હોય છે. ખાસ ઘેડ પંથક જે જુનાગઢનો છે કે તે પાણીથી તરબોળ છે તે થઈ ચૂક્યો છે ને તેને લઈને જ ખાસ કરીને એનડીઆરએફની ટીમો છે તે પણ તૈનાત છે તે કરવામાં આવે છે. ખાસ જે દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે કે ત્યાં ભારેથી અતિભારે વરસાદ રહેવાની હવામાન વિભાગ દ્વારા આગાહી છે તે વ્યક્ત કરવામાં આવી છે અને તે જ પ્રકારે જુનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, દ્વારકા આ જે તમામ જિલ્લાઓ છે કે તેની અંદર ધીમી ધારે આજે વરસાદ છે તે વરસી રહ્યો છે, પરંતુ ક્યાંક હવે આ વરસાદ છે તે ખેડૂતો માટે મુસીબતરૂપ સાબિત થતો હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, ગીર સોમનાથ.